Gujarat એકથી.
હા ભાઈ, ક્યાંય હા, એક બે છોકરા લાગ્યું, એકના પગ કપાઈ ગયા.
ઓહો,
તો હવે
પગ કપાઈ ગયા.
તો હા,
સાઈડમાં રાખી હોય ને, રસ્તો બંધ થઈ જાય ને એટલે.
અરે એ તો ભાઈ ભટકાણા પછી જો ને વાં બ્લડ ને બધું.
હાલો.
હા, બરોબર. હાથમાં રાખજે ને કા પડી ગયા. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે gir somnath જિલ્લાના કોડીનારના સિંધાજ ગામના રસ્તા ઉપર. મારી પાછળ જે દેખાય છે તે બસ છે અને તે વહેલી સવારે આજે જે અહીંયાથી વિદ્યાર્થીઓ છે તેને આ બસ છે તે લેવા જતી હોય છે. કોડીનાર બસ સ્ટેશન ડેપોની આ બસ છે જે અહીંયાનું વલાવદર શાયદ ગામ છે, વલાવદર ગામે આ બસ છે તે વહેલી સવારે જતી હોય છે અને ત્યાંથી સ્ટુડન્ટને લઈને ફરી કોડીનાર પહોંચતી હોય છે. પરંતુ આજે આ બસને અકસ્માત થયો છે. ખૂબ ભયંકર આ અકસ્માત હતો, કારણ કે આ અકસ્માતની અંદર મોત નથી થયું, પરંતુ જેને ઈજાઓ પહોંચી છે. તેની હાલત ખૂબ જ બદતર છે, કારણ કે એક પગ છે તે અહીંયા પર જ પડ્યો હતો રસ્તા ઉપર કપાયેલી હાલતમાં. બતાવવાના પ્રયાસ કરીએ, બાઇક અને આ બસ વચ્ચે અકસ્માત થયો છે. જાણવા મળ્યું છે કે સિંધાજ ગામ છે, આ તરફ નજીકમાં સિંધાજ ગામ છે, ત્યાંથી આ યુવાનો આ ગામના છે જે બાઇક ચલાવતા હતા. બે યુવાનો હતા, તેને બાઇક સાથે અહીંયા પર આ જે ટર્ન છે અને આ ટર્નમાં તેની આ બસ સાથે ટક્કર થઈ છે. ટક્કર જબરજસ્ત હતી અને જોરદાર હતી. જોઈ શકાય છે અહીંયા પર શાયદ આ બાઇક છે તે અથડાયા છે. આ બંને યુવાનો ઘાયલ થયા છે, જેના વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા હતા. આ બાઇક છે જે અહીંયા પર પડ્યું છે. હા જુઓ, GJ 11 AJ 9016 નંબરનું આ બાઇક છે જે અહીંયા પર પડ્યું છે. આ યુવાનનું ચપ્પલ છે તે અહીંયા છે. શાયદ આ એક યુવાન હતો જેના પગ છે, એક યુવાનનો પગ છે એ કપાઈ ચૂક્યો હતો અને તે આ રસ્તા ઉપર ફેંકાયો હતો. આ સિવાય અન્ય એક યુવાન તેની સાથે હતો, તેને પણ જબરજસ્ત રીતે વાગ્યું છે, પરંતુ આ બંને યુવાનોનો જીવ બચ્યો છે. એ જાણવા નથી મળ્યું કે એક્ઝેક્ટ કઈ લોકેશન ઉપર આ બંનેની ટક્કર થઈ છે, કારણ કે એ ત્યારબાદ બસને શાયદ હટાવીને સાઈડમાં રાખી છે કે અહીંયા પર ટક્કર થઈ છે તે હાલ કહેવું મુશ્કેલ છે. અહીંયા પર હાલ કોઈ છે નહીં જેથી કરીને તેની પૂછપરછ કરી શકાય. એક ચપ્પલ યુવાનનું અહીંયા પર પડ્યું છે. આ બંને યુવાનોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જગ્યા ઉપર વળાંકો છે જેને લઈને અકસ્માતો થઈ શકે છે અને શક્યતાઓ પણ અકસ્માતોની વધુ છે. તેનું કારણ છે કે આ રસ્તા ઉપર ટર્ન છે. આ થોડો ટર્ન છે, શાયદ એનું બેલેન્સ કોઈ ચાલકનું ન રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા પર નિશાન છે, હું બતાવીશ જ્યાં શાયદ આ ટક્કર થઈ હોય તેવું લાગી રહ્યું છે.
હું સવારમાં મેં આવ્યો ને ત્યારે એક્સિડન્ટ થઈ ગયું.
કોણ હતા એ છોકરા?
એ ખબર નહીં બાપા હતા.
તમારા સિંગર ગામના છે?
હું મારું ઘર તો નહીં.
શાયદ બેલેન્સ છે તે વાહનનું ન રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને અહીંયાથી લાગી રહ્યું છે કે શાયદ ટક્કર અહીંયા થઈ છે, પરંતુ એક્ઝેક્ટ કઈ લોકેશન ઉપર ટક્કર થઈ એ જાણવા નથી મળ્યું. બંને વાહનો અહીંયા છે, પોલીસ અહીંયા પર પહોંચી હતી, પંચનામું કર્યું છે. આ સિવાય આજે બંને યુવાનો હતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ યુવાનો સિંધાજ ગામના છે, નજીકનું ગામ છે અને તે કોડીનાર તરફ જતા હતા. આજે બાઇક ચાલક હતા તેમાં એક બાઇક સવાર યુવાન હતો અને એવું જાણવા મળ્યું કે એક વિદ્યાર્થી હતો જે શાયદ માધ્યમિક શાળાનો હોય અથવા તો કોલેજનો હોય, પરંતુ એ બંનેને અહીંયા પર અકસ્માત નડ્યો છે. આપ તમામને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ, gir somnath જિલ્લો હોય કે દીવ હોય, અકસ્માતોનું પ્રમાણ છે તે વધ્યું છે. ખાસ કરીને જે યુવાનો બાઇક ચલાવે છે, ઘણી વખત એવું થતું હોય છે કે એની સ્પીડ થોડી વધારે હોય છે, તો એવા યુવાનોના માતા પિતાને એટલો જ મેસેજ આપવા માગીએ છીએ કે પોતાના જે બાળકો છે તેને સમજાવીને બાઇક આપે. આ સિવાય અકસ્માતો છે તે નક્કી નથી હોતા, એ અચાનક થતા હોય છે. કોઈ એકની ભૂલ હોય તો પણ અકસ્માતોનું ભોગ બનવું પડે છે. મતલબ કે જે વ્યક્તિ છે તે ચલાવતો હોય છે, પરંતુ સામેવાળી વ્યક્તિ જે વાહન લઈને આવતી હોય છે તેની પણ કંઈક ચૂક હોય તો પણ અકસ્માત થતો હોય છે. તો ચૂકના કારણે આવા અનેક અકસ્માતો છે તે આ જિલ્લાની અંદર, આ જિલ્લાના રસ્તાઓની અંદર, આ જિલ્લાના હાઈવેની અંદર થઈ રહ્યા છે. અનેક લોકોના મોતો થઈ રહ્યા છે, જેને લઈને તમામને રિક્વેસ્ટ છે કે આપ આપનું વાહન છે તે મર્યાદિત સ્પીડમાં ચલાવો. અચ્છા, કોણ હતા છોકરા?
એ તો હરિજનના છોકરા હતા, બે હતા.
દલિત
હા
શું નામ છે દાદા?
ભાઈ, મારું નામ ને બનીસિંહભાઈ ઉકાભાઈ બારડ, સિંધાસ.
તમે ક્યાં રહો છો? અચ્છા, તમે અત્યારે સવારે અહીંયા પહોંચ્યા હતા?
હા, આ સવારમાં 8 વાગ્યાના ગાળામાં આવે.
અચ્છા, કેટલા વાગે આ ઘટના બની? ઘોડી ચડાવી દો ને. મને એ કહો સાહેબ, આમાં કઈ જગ્યાએ અકસ્માત થયો? મતલબ અહીંયા જ થયો કે આગળ થયો?
નહીં, આ જ થયો.
હમ
બસ આવતી હતી, બસ તો એના ટર્નમાં જ હતી આખી.
હમ હમ
આમ આ છોકરાઓ જ છેતરાઈ ગયા.
અચ્છા, કંટ્રોલ ન થયો વળાંકમાં?
હા, વળાંકમાં કંટ્રોલ ન થયો.
હમ.
હા,
અચ્છા, કોણ આ છોકરા છે? મતલબ નાના હતા કે?
નાના છોકરા જ છે બે. હા, એકનો પગ કપાઈ ગયો ને એકના હાથું ભાંગી ગયા.
કેવું લાગ્યું છે? અચ્છા, બંને બચી ગયા?
હા, બે નંબર.
અચ્છા, તો અહીંથી હોસ્પિટલ કેમાં લઈ ગયા પછી?
અહીંથી પછી 108માં.
તમારા ગામના જ છોકરા?
અમારા ગામના જ છોકરા છે.
ઉંમર શું અહીં છે?
એની ઉંમર એકની જયલાની 18 થી 19 વર્ષની ઉંમર છે.
જયલો નામ છે.
હા, જયેશ કરીને.
બીજાનું નામ?
એનું નામ છે લલિત કરીને. બે નહીં, બે રોજ કામ માટે જાય છે કોડીનાર.
એ ભણે છે? અચ્છા, જતા હતા કામ કરવા.
હા, કામ કરવા માટે.
અત્યારે ક્યાં છે હોસ્પિટલ?
અટાણે અંબુજામાં ગયા હતા, ત્યાં તો લઈ ગયા હતા એને.
આ પહેલી વાર અકસ્માત થયો કે અહીંયા થાય છે?
અહીં થાય જ કરે.
એનું કારણ શું?
એને આ ટન છે ને આ બોમ્બ કાઢી નાખ્યા એને કારણે.
અચ્છા, બમ્પ કાઢી નાખ્યા.
આ બોમ્બ કાઢી નાખ્યા. અહીં બોમ્બ હતા તો અહીં કોઈ દી એક્સિડન્ટ નહોતું થતું.
બે બાજુ બમ્પ હતા.
પેલા બમ્પ હતા,
હા,
બધા વળાંકોમાં બમ્પ,
હા, બોમ્બ હતા ને બોમ્બ.
શું કહો કાકા?
બધા વળાંકોમાં બમ્પ હતા એમ.
હવે કાઢી નાખ્યા.
આ બધા રોડ બને ત્યારે કરી.
અચ્છા, એવું હોય છે, નવો રસ્તો બન્યો તો કાઢી નાખ્યા.
હા,
હા, આ પાછો નવો બને ને ત્યારે કરી.
ત્યારે
આગળ બહુ ડેન્જર વળાંક છે.
હા, એ આગળનો વળાંક પછી એવો જ છે.
હા, ઓલો ડેન્જર. ત્યાં તો બે ચાર જણાના પગો કપાઈ ગયા.
શું વાત કરો, ત્યાં વધુ થઈ અકસ્માત?
હા, ત્યાં વધુ થાય છે અકસ્માત.
એની આગળ એક ફાચરિયા ચોકડી આવે છે.
હા હા, ઓફ થઈ ગયા ને બાપભાઈ ને બધા ઓફ થઈ ગયા ને. હા,
તો ત્યાં વધુ થાય છે.
ઘણા વર્ષ.
ત્યાં વધુ ત્યાં થાય.
ત્રણ જગ્યા રસ્તા ઉપર એવી છે જ્યાં અકસ્માત થાય છે. પેલી ફાચરિયા ગામના રસ્તાનો વળાંક વાળો, પછી એક આગળ વળાંક આવી ને ત્રીજો વળાંક.
ફાચરિયા. હા હા હા, ત્રીજો વળાંક.
હવે કઈ ગામ નજીક વળાંક છે,
હા, એ હા, બે વળાંક છે.
બે વળાંક છે,
ત્યાં પણ બોમ્બ હતા, એ પણ કાઢી નાખ્યા.
એ પણ બધા કાઢી.
ત્યાં અકસ્માતો થાય છે.
ત્યાં ઓછા થાય પણ આ ટર્નમાં વધારે થાય.
આ બે ટનમાં વધારે
તો આ બનેશીભાઈ છે, અહીંયાના સ્થાનિક છે, તેમનું કહેવું છે કે સવારે પહોંચ્યા હતા. બનેશીભાઈ, અહીંયા ભટકાણા છોકરાઓ, બરાબર ને? અહીંયા બાઈકનો ભાગ આવ્યો છે. હા, પગ જો અહીંયા આવ્યો એવું લાગે.
હા, એ સીધો કપાઈ, એ પગ જ આવી ગયો.
પતરામાં જ આવ્યો લાગે.
હા, આ પતરું છે એ સીધો, હા, અહીંથી સીધા કદાચ અહીંયા ભટકાણું હોય તો થાય.
આ નીચેનો.
તો આ બનેશીભાઈ હતા, ગામના લોકો હતા, જેમનું કહેવું છે કે આ અહીંયા પર ટર્ન છે. સિંધાજ ગામે મને જાણકારી છે ત્યાં સુધી એક જ્યાં ફાટક છે ફાચરિયા જવાનું, ત્યાંથી એક ટર્ન છે, ત્યાં પણ મુશ્કેલી ક્યારેક થાય છે. એ સિવાય આગળ એક જોરદાર ટર્ન આવે છે ને આ ત્રીજો. ભાઈનું કેવું છે, આગળ હજી બે ટર્ન છે, પણ અંદર ગામની પરિસ્થિતિમાં એક એવું છે, પણ અંદર અહીંયાનું નજીકનું ગામ છે, ત્યાં પણ ઘણા બધા ટર્ન છે, અકસ્માતોનું પ્રમાણ ત્યાં પણ વધુ છે. તો ક્યાંક રસ્તાઓના વળાંકો છે ત્યાં બાઇક ચાલકો અથવા તો અન્ય વાહન ચાલકો છે તે કાબુ ગુમાવી રહ્યા છે. વળાંકોમાં અચાનક સામેથી વાહન આવતું હોય છે અને ત્યારે અકસ્માતો થતા હોય છે. કહેવાનો મતલબ એ છે કે ઓલ ઓવર આ જિલ્લાની અંદર, દીવની અંદર જે હાઈવે છે, જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ છે, ત્યાં ખૂબ અકસ્માતો થઈ રહ્યા છે. અમે એટલા માટે કહીએ છીએ કે રોજિંદા આ અકસ્માતોના વિડીયો છે તે અમે ઇન્સ્ટામાં પણ અપલોડ કરીએ છીએ. રોજિંદા અનેક અકસ્માતોના વિડીયો સામે આવી રહ્યા છે, જેને લઈને આપ તમામને સાવધાન કરવા માંગીએ છીએ કે આપ જ્યારે પણ વાહન ચલાવો ત્યારે ખૂબ તકેદારી રાખવી જરૂરી છે. ધન્યવાદ.